નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ટીઆરપી ગેમ ઝોન રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયું હતું તેને લઈને એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર મિત્રો ગુજરાતના ફેમસ વ્લોગર સુરેશ પ્રજાપતિને ધોબી સમાજના એક આગેવાન ફોન ઉપર વાતચીત છે તેમજ સુરેશ પ્રજાપતિએ થોડા સમય અગાઉ પોતાના ઇન્સ્ટાગ્રામ્સ ઉપર અને યુટ્યુબ ઉપર ટીઆરપી ગેમ્સના પ્રમોશનનો વિડીયો મૂક્યો હતો તેને લઈને ધોબી સમાજના આગેવાનને સુરેશ પ્રજાપતિ સાથે વાત કરી છે અને તેની ધમકી પણ આપી છે મિત્રો આ અંગેનું કોલેકોની છે એ હાલ ખૂબ જ વાયરલ થઈ છે તો આવો તમે પણ સાંભળો સુરેશ પ્રજાપતિનું આ રેકોર્ડિંગ અને મિત્રો તમારું આંગે શું માનવું છે શું ખરેખર આપાય જે સુરેશ પ્રજા ધમકી આપી રહ્યા છે યોગ્ય છે કે અયોગ્ય છે તમારા વિચારો તમે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને આપ ચેનલ પર નવા છો તો ચેનલને ને હાલે સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો પ્રજાપતિ બોલે બોલો કઈ જગ્યાએ છો સાહેબ તમે બારે તો હા બારે તો હા તમારે મેં તમને ફોન કર્યો તો આપણે અગ્નિકાંડ ગયું થયું ત્યારે તમે તમારો ફોન સ્વીચ અપ કરી દીધો તો રમેશભાઈ વાઘેલા બોલું છું હા બોલો બરોબર હવે મારે તમારું કામ છે અમારો આખો સમાજ તમને મળવા માંગે છે જો ભી આ તમે નવાણું રૂપિયા માં જે રીલ્સ કરી રીતી તમે હા હા તમે વિડીયો ડિલીટ કરેલા છે

હા બરોબર હું બધા રાખું છું બરોબર અને હવે તમે આ બધું કરો તો સારી વાત છે મારો સમાજ આખો હારે હે અને તે દિવસે તમને બોલાવાની જ વાત હતી તમે બરોબર અત્યારે ટીઆરપી આપડે રીલ્સ બનાવવાની છે બોલો તમે કયો ત્યારે બનાવી

તમારા ધંધાની વાયા થઈ અને આ બધા જીભ પથારી ખરીદ ગઈ છે બરોબર તમે જે જાહેરાત ના વીસ હજાર લીધા હશે જેટલા લીધા હોય મને નથી ખબર બરોબર તમે મફત માં તો જાહેરાત કરતા નથી તમારી પાસે લાયસન્સ છે આ જાહેરાત કરો એનું તમે તો બરોબર તમે અત્યારે કઈ જગ્યા છો મને કયો રાજકોટ રહ્યો છો રાજકોટ નથી હું એ કઈ તમે મને સમજીને જજો ખોટી વસ્તુ કોઈ કરતા નહીં નહીંતર તમે ચોટીલા હશો કે રાજકોટમાં હશો બધી ખબર પડી જાય બરોબર અને બરોબર એટલે તમારે લાંબુ જ કરવાનું છે ને ના ના લાંબુ કરવાનું હું તમને ફોન કરાવું રહ્યો બરોબર લાંબુ કરવાનું હોય તો એ રીતે વાત કરો આ ટોટલી વસ્તુ હું મોકલવાનો છું પીઆઈ સાહેબ ને મારે વાત થઈ ગઈ સીપી ને બરોબર કારણ કે તમે જ્યાં જ્યાં વિડીયો બનાવવાની બધાની ફરિયાદ છે સો ફરિયાદ છે તમે જે ગોલાવાળા નું બનાવ્યું હતું બરોબર મને ખુદ પબ્લિક એમ કે છે કે ભાઈ તમારી વાત સાચી છે કે આ માણસ અમારી પાસે પૈસા લેવા હોય બનાવ્યું હોય ને તો તમે મને કીધું હોય કે ભાઈ જે આ ગોલા અહીંયા વિડિયો બનાવ્યો છે ભાઈ ત્યાં ગોલા તમે જે બોલ્યા વસ્તુ ત્યાં નથી બતાવી તો તમે મને કહો તો ગોલા ગોલા વાળા જે વ્યક્તિ છે એને કહી શકું કે ભાઈ તમે મને બતાવ્યું છે અને એ તમે કરો છો પણ મોટા ભાઈ તમે જે કે તમે કરો બરોબર ન્યાય ત્રણ ફેમિલી ભાઈ બરોબર હું તમને દેખાડું ત્રણ ફેમિલી ની વાત પાછળ માથાકૂટ થઈ હા બરોબર સાહેબ તમે મને જાણ કરવી જોઈએ એ વ્યક્તિને હું કહી શકું સીધો હું કહી શકું ને કે આ શું છે તો વિડીયો એનો તરત ડિલેટ હું કરી શકું પણ તમે એ કહી શકો એટલે તો મારા માં સાહેબ હોય અને તમને હું જ્યારથી ઓળખું ને સાહેબ મારી પાસે તમારી એક કુંડલી છે તમે જે ઓલા ભુવા આપણા ખાન અંદર હતા ને જે મેળડી માં તમે કરો ને વિશ્વાસ મેળડી તે તેનું હું તમને ઓળખું છું સરસ બરોબર એટલે ભલે તમે જે રીતે કરતા હોય બરોબર એ રીતે હું પણ મને બધી તમે એમ કયો ખ્યાલ ન હોય સુરેશભાઈ મારી વાત સાંભળો આજે બધું થયું આટલા બધા અધિકારીઓ ડિસમિસ થયા એટલા બધા અધિકારીઓ ઉપર એક્શન લેવાના તો નથી લેવાના ને બરોબર હું તમને એમ કહું તમારી આ જગ્યા તમારો છોકરો ગયો હોય તો તમારા બધા ફોન જ બંધ થઈ ગયા તા તમે લોકો શું ઓફ કરી નાખાતા ફોન ભાગી ગયા તા તમે લોકો અમારો વાંક નથી અને ભાઈ

ના ના બાળકો હમણાં એ તમે બાર વાગે રીલ્સ તમારી તમે જો અત્યારે મારી સામે નહીં આવો મેં પોલીસ ને આમ કીધું છે કે સાહેબ જો આ વ્યક્તિ અમને સામે આવશે એટલે અમે આની ઉપર કાર્યવાહી કરશી બરોબર અને તમને ન્યાય ટીઆરપી ગેમ ઝોન ની જગ્યાએ જે શમશાન બની ગયું ને આ લોકોએ કદાચ એ માટી નાખીને ત્યાં તમને આપણે તમારી જમીન ને બધ ભરીને એની રીલ્સ બનાવવાની છે બોલો

બરોબર તમે તમને તદી એટલે જ બોલાવતા સિવિલ જ હતા બધા કે ભાઈ સુરેશ પ્રજાપતિ ના નવાણું રૂપિયા ની માં તમે બોલાવો સાહેબ રૂપિયા વાળો મારો જે વિડીયો છે તમારે હાજર રખાય ને તમારે તમે ડિલેટ કરી નાખું ભૂલ તમારી કે નહીં જી છે ને વસ્તુ કહું બરોબર મે તમને ઘણા ફોન કરવીચ ઓફ મારો ફોન કાપીને સ્વીચ ઓફ કર ને તમને એટલું બધું તમને દેખાડતી જોઈએ બરોબર તમારી તમને તો બધા શું હોય કે પૂરું તમે તમારા પૈસાથી મતલબ કરવા વાળા માણસ છો બરોબર તમે આ ઘા બધા કેવા લાગે તમને ખબર છે વ્યક્તિ ને સુરેશભાઈ માતાજી ને છેતરી હકતો ને બીજા ને છેત્રી હું તમને કઉ ને આપડા મોદી સાહેબ જેવા મોદી સાહેબ જો ભગવાન આર રાજકારણ કરવા ગયા ને તો એ હારી ગયા તો તમે તો કઈ નો કે બાપ બરોબર આ તમે મંદિર ના નામે થી ચાલુ કર્યું તું એમાં તમે ધંધો બનાવી દીધો અને માતાજી એની જગ્યા એ તમે તબાઈ જગ્યા એટલે કુદરત ને કોઈને મૂકતું નથી બરોબર બરોબર તમે માંડવામાં રીલ્સ ઉતારો ભાઈ કેવી મસ્તી ની રીલ માતાજીના માંડવામાં ગયા હોય હા મારા સુરેશ પ્રજાપતિ હા એટલે આપણે તમને ત્યાં ઈ જગ્યા ને તમારે બસ ભરવાની છે ટીઆરપી તમે જો નહીં આવો સામે તો તમે ગમે ત્યાં તમારું શૂટિંગ હશે ગમે ત્યાં ભેગા થશો તમે ત્યારે મારા વિરુદ્ધ ફરિયાદ લખાવી તો લખાવી લેજો

એટલે કવ એટલે મારી વાત સાંભળો અમે કઈ તમારા નોકર નથી હો આ તો અમારે સીધું આવીને જ હોય અમે તમારું ઘરનું લોકેશન એવું નથી ઘરે જ્યાં સુધી થાય થાય એવી વસ્તુ કરવી નથી બરોબર અમારે ગેસ કબાડામાં તમને નથી ઉતારવા એટલે ની વાત છે આ જી થાય ને એટલે તમામ આ રીલ લવર હોય ને બધાને ખબર પડશે સમજાણું કે શું કરવું આવે આ ધંધા કરે કે ન કરાય કોઈ બી બરોબર છે એટલે તમે મને ટાઈમ આપો નકર હું પછી ઘરની કાર્યવાહી કરું તો સુધી અમે પોચી અમારા બૈરા બૈરા બધે પંજર હો છે હોને ઓકે સાહેબ